Hello friends, welcome to my channel. કેમ છો બધા, મજામાં? આજે હું તમારા માટે લઈને આવી છું મુંબઈના ફેમસ વડાપાવની રેસીપી અને એ પણ રાજકોટીયન સ્ટાઇલમાં. તો એના માટેની આપણે પ્રિપરેશન કરી લેશું. તો એના માટે સૌપ્રથમ આપણે ડ્રાય ચટણી બનાવવાની છે, જે વડાપાવમાં યુઝ થતી હોય છે. તો એના માટે મેં અહીં અડધો કપ સિંગદાણા લીધા છે. એને આપણે ધીમા તાપે સરસ એવા શેકી લેવાના છે. તો સિંગદાણા સરસ શેકાઈ જાય ત્યારબાદ આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. ત્યારબાદ એમાં દસથી બાર કળી લસણની છે, એને પણ ધીમા તાપે શેકી લઈશું. લસણની કળી શેકવાથી એનો જે કાચો ટેસ્ટ છે એ નહીં આવે અને આ ડ્રાય ચટણીને આપણે એક મહિનો સુધી સ્ટોર કરવી હોય તો એ લસણના લીધે બગડી જાય, એ બગડશે નહીં. તો આ રીતે આપણે એને થોડું આ રીતનું બ્રાઉન થાય એટલે શેકી લેવાનું. ત્યારબાદ આપણે એ જ પેનમાં બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લઈશું અને એને પણ થોડીવાર માટે લો ટુ મીડિયમ ફ્લેમ શેકી લેવાના છે. સફેદ તલ છે એનો ટેસ્ટ પણ ડ્રાય ચટણીમાં સરસ આવે છે, પણ એને આપણે બહુ ઝાઝી વાર નહીં શેકીએ. થોડી વાર માટે એનો સેજ કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને શેકશું અને ત્યારબાદ આપણે બધું જ એક પ્લેટમાં સાથે મિક્સ કરતા જઈશું, કેમ કે આપણે બધું જ સાથે જ એને પીસવાનું છે. ત્યારબાદ એમાં બે ટેબલ સ્પૂન જેટલું જે કોપરાનું ખમણ આવે છે, નાયલોન ખમણ કહીએ છીએ, એ લઈશું અને એની થોડી સ્મેલ આવે ત્યાં સુધી જ આપણે એને શેકીશું અને સતત એને ચલાવતા રહીશું, નહીંતર ખમણ છે એ નીચે દાજી જાય છે. ત્યારબાદ એમાં અડધી વાટકી જેટલી દાળિયાની દાળ જે આપણે આવે છે ફોતરા વગરની એ લેવાની છે અને બધું સામગ્રીને ઠંડુ કરી અને ત્યારબાદ એમાં આપણે ડ્રાય મસાલા કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે. અડધી ચમચી જેટલો લાલ મરચું પાવડર છે એડ કરી દઈશું. એનાથી થોડી તીખાશ પણ આવશે અને કલર પણ સારો એવો આવશે. બસ બે જ સામગ્રી આપણે આમાં મિક્સ કરીશું અને એને આ રીતે થોડું દરદરું પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણી ડ્રાય ચટણી છે એ રેડી છે અને આ ચટણીને તમે એક મહિનો માટે એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખી શકો છો. આ ચટણીના ઉપયોગ પણ ઘણા ઘણા બધા છે, જેમ કે તમે ભરેલા શાકભાજી બનાવતા હોય તો એ શાકમાં પણ એનો ઉપયોગ છે. ત્યારબાદ ગ્રેવી ઘટ કરવી હોય તો એમાં પણ એનો સારો એવો ઉપયોગ થઈ જાય છે. ત્યારબાદ આપણે મિક્સર જારમાં ત્રણ લીલા મરચાં લઈ લઈશું અને બે ઇંચ જેવો આદુનો ટુકડો લઈ અને એને આદુ મરચાંની પેસ્ટ છે એ બનાવી લેવાની છે. આ પેસ્ટને આપણે જ્યારે વડા બનાવવાનું મિક્સર કરશું એમાં એડ કરવાની છે. તો એ પેસ્ટ પણ રેડી થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે ત્રણ એકદમ તીખી જે મરચી આવે છે એ લઈશું અને એમાં એક ઇંચ આદુનો ટુકડો એડ કરીશું અને ફ્રેશ કોથમીરના પાન છે એને સારી રીતે સમારી અને ધોઈ લીધા છે, એ આપણે અઢીસો ગ્રામ કે બસો ગ્રામ જેટલા લઈ લેવાના.
આ ચટણીમાં તમારે ફુદીનાના પાન છે એ જો એનો ટેસ્ટ ભાવતો હોય તો કરી શકાય, પણ જનરલી કોથમીરના પાનની જ બનતી હોય છે. ત્યારબાદ એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અડધા લીંબુનો રસ છે એ એડ કરી દેવાનો છે અને એની સરસ એવી ફાઇન પેસ્ટ બનાવી અને આપણે ચટણી બનાવવાની છે. એમાં પાણી બિલકુલ એડ નથી કરવાનું, પાણી વગરની જ આપણે ચટણી બનાવીશું. તો સરસ એવી સ્મૂથ એની પેસ્ટ બનાવી અને મેં રેડી કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને પણ બીજા બાઉલમાં ટ્રાન્સફર છે કરી દઈશું. ત્યારબાદ હવે આપણે વડા માટેનું બેટર કર બનાવવાનું છે. તો અહીં મેં અઢી કપ જેટલો બેસન લીધો છે. ચણાનો લોટ કે બેસન કોઈ પણ લઈ શકો. ત્યારબાદ એમાં એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું છે અને ચપટી હળદર પાવડર છે એ એડ કરી દઈ અને આપણે એનું બેટર છે એ બનાવી લેવાનું છે. જનરલી આપણે જે ભજીયામાં જે વડા બનાવતા હોય છે, બટેટાવડા, એમાં જે બેટર બનાવે છે એ ટાઈપનું બેટર છે એ રેડી કરવાનું. પહેલાં બધું આપણે જે મસાલો છે એ સારી રીતે મિક્સ કરી દઈશું અને ત્યારબાદ એમાં જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરતા જઈ અને વડા માટેનું બેટર છે એ રેડી કરી દેવાનું છે. જો મિત્રો તમે મારી ચેનલ પર નવા છો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી નવી નવી વાનગીની નોટિફિકેશન તમને મળતી રહે. તો બેટરમાં બિલકુલ ગાંઠા ન રહે અને એકદમ સ્મૂધ એવું બેટર છે આપણે રેડી કરી લેવાનું છે. તમે આ રીતે એક જ ડાયરેક્શનમાં બેટરને ફેરવશો તો એમાં બિલકુલ ગાંઠા નહીં પડે. તો આ ટાઈપની આપણે કન્સિસ્ટન્સી છે એ બેટરની રાખવાની છે. ટોટલ એમાં પોણો ગ્લાસ જેટલું પાણી છે એ મેં યુઝ કર્યું છે અને બેટરને રેડી કરી લીધું છે. હવે આપણે વડા માટેનો માવો છે એ તૈયાર કરીશું. તો એના માટે અહીં મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. એમાં એક ટીસ્પૂન જેટલું રાઈ જીરું છે એ એડ કરી દઈશું. રાઈ જીરું તતડે એટલે આપણે એમાં એક ટીસ્પૂન જેટલી હિંગ એડ કરી દેવાની છે. ત્યારબાદ એમાં એક ટેબલ સ્પૂન જેટલી જે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી એ એડ કરી દઈશું અને સારી રીતે એને તેલમાં સાંતળી લઈશું. તેલમાં સારી એવી સતળાઈ જાય એટલે મેં અગાઉથી અહીં પાંચથી છ નંગ જેટલા બટેટા છે એ બાફી અને રાખી દીધા હતા, તો એને પણ મેં છાલ કાઢી અને તૈયાર કરી લીધા છે. અને આ જ રીતે એને હાથેથી મસળી અને લઈ લેવાના છે. તો બધા મસ બધા બટાટા છે એને આપણે આ રીતે હાથેથી મેશ કરી લઈશું. ત્યારબાદ એમાં આપણે મસાલા કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે એમાં મીઠું એડ કરવાનું છે, એક ટીસ્પૂન જેટલી હળદર એડ કરવાની છે અને બે ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર છે એડ કરી દઈશું. જો થોડી તીખાસ વધારે ભાવતી હોય તો મરચું પાવડર છે એ તમે વધારે એડ કરી શકો છો.
થોડા સમારેલા કોથમીરના પાન છે એડ કરી દઈશું અને અડધા લીંબુનો રસ છે એડ કરી દેવાનો છે. જનરલી આપણે બટેટાવડા બનાવતા હોય તો એમાં સાથે લીંબુના રસની સાથે ખાંડ પણ નાખતા હોય છે, પણ આ જે બટેટાવડાનું મિશ્રણ છે એમાં ખાંડ નથી આવતી. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને બધો મસાલો છે એને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. આપણું બે મિશ્રણ છે એ રેડી છે. હવે આપણે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. ત્યારબાદ આપણે જે મિશ્રણ બટેટાનું તૈયાર કર્યું હતું એમાંથી નાના નાના મીડિયમ સાઇઝના બોલ છે એ રેડી કરી લેવાના છે. તમે બન છે એ કઈ સાઇઝનો લ્યો છો એના ઉપર તમારે વડા છે એ તૈયાર કરવાના. મોટી સાઇઝનો બન હોય તો થોડા મોટા વડા બનાવશો તો ચાલશે, પણ અત્યારે મીડિયમ સાઇઝના બોલ છે મેં રેડી કરી લીધા છે અને તેલ પણ સરસ એવું ગરમ થઈ ગયું છે. તો તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આપણે મરચાંમાં કાપા મૂકી અને એને તળી લઈશું. વડાપાઉં જ્યારે સર્વ થતા હોય ત્યારે એની સાથે તીખી મરચી સાથે પીરસવામાં આવતી હોય છે, પણ અત્યારે બહુ તીખા નહીં એવા મરચાં છે એ મેં તળી લીધા છે. હવે આપણે બટેટાવડાને સરસ એવા ગોલ્ડન બ્રાઉન છે તળી લેવાના છે. બટેટાવડા બનાવતી વખતે તળવાનું જે વાસણ છે એ આપણે થોડું ઊંડું લઈશું તો બટેટાવડા છે એ સરસ એવા ડીપ થશે અને સરસ તળાઈને રેડી થતા હોય છે. તો થોડું વાસણ છે એ ઊંડું લેશું તો બટેટાવડા છે સરસ બનતા હોય છે. હવે થોડીવાર પછી આપણે બટેટાવડાને આ રીતે પલટાવી દઈશું અને બધી બાજુથી સારા એવા સરસ ફ્રાય કરી લઈશું. સેજ ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણા બટેટાવડા છે એ રેડી છે. તો આ જ રીતે આપણે બધા વડાને તૈયાર કરી લેવાના છે. તો વારાફરતી આપણે બધા વડા છે એ તૈયાર કરીને રાખી દઈશું. જો વડા આપણે પ્રિપેર કરીને રાખશું તો વડાપાઉં છે એ ઘણીવાર ગેસ્ટ આવ્યા હોય અને આપણે બનાવવા હોય તો ફટાફટ છે એ બની જતા હોય છે. તો આ રીતે આપણે બધા વડા છે એ તળી લઈશું. હવે વડા જે બનાવ્યા એમાં બનાવતા આ જે ચણાના લોટનું બેટર વધ્યું છે એની આ રીતે હું નાની નાની બુંદી બનાવી લેવાની છે. તો એના માટે નાના કાણાવાળો ઝારો જે આવે છે, આપણે ભાત ઓસાવાનો ઝારો હોય છે, એ લઈ અને એમાં ચણાના લોટનું બેટર રેડી અને આ રીતે એને કરશું તો સરસ નાની નાની બુંદી છે એ બનીને રેડી થતી હોય છે. તો એને એકદમ સરસ એવી ક્રિસ્પી તળી લેવાની છે. આ પણ વડાપાઉંમાં સાથે સર્વ થતી હોય છે. તો એ પણ મેં બનાવી લીધી છે. થોડું ચણાના લોટનું બેટર વધે એટલે એમાંથી આ રીતની બુંદી છે એ તૈયાર કરી લઈશું. તો એકદમ ક્રિસ્પી એવી બુંદી છે એ તળાઈ ગઈ છે. તો આપણે એને પણ એક કાગળ પર કાઢી લેશું, જેથી એમાં જે વધારાનું તેલ હશે એ સરસ નીકળી જશે. હવે પાઉં છે એને આપણે વચ્ચે આ રીતે કટ મૂકી અને એક ચમચી, એક નાની ચમચી લેવાની છે રેગ્યુલર જે હોય એ ચમચી જેટલી ગ્રીન ચટણી લઈ અને બંને સાઈડ આપણે લગાવી દઈશું.
તો બધી બાજુ ગ્રીન ચટણી છે એ સરસ લગાવાઈ જાય ત્યારબાદ એના ઉપર એક ચમચી જેટલી આપણે જે ડ્રાય ચટણી બનાવી હતી એ રાખી દઈશું અને વચ્ચે વડું મૂકી અને આ રીતે પણ તમે એને સર્વ કરી શકો, પણ હું અત્યારે એને આ રીતે થોડું બટરમાં શેકી અને બનાવી રહી છું. તો લાઇટલી આપણે એને થોડું થોડું બંને સાઈડ બટર લગાવી અને લોઢી ઉપર શેકી લેવાની છે. ફ્લેમ છે એ આપણે સ્લો રાખીશું. થોડીવાર માટે જ આપણે એને શેકશું અને જો તમારે શેક્યા વગર પણ આને સર્વ કરવા હોય તો એ રીતે પણ સર્વ થતા હોય છે. તો આપણા વડાપાઉં છે એ બનીને રેડી છે. એને મેં મરચાં, તળેલા લીલા મરચાં, ડુંગળીની સ્લાઇસ અને જે આપણે ઝીણી બુંદી બનાવી હતી ચણાના બેટરમાંથી એ અને ટમેટો કેચઅપ અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તો તમને આ મારી રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.